આજના આ વિડીયોની અંદર આપણે એવી 5 વસ્તુઓને આજે આપણે જોઈશું કે એવી કઈ ભૂલો છે કે જે આપણને ધ્યાનમાં આવતી નથી અને જેના કારણે આપણું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. તો સૌથી પહેલાં છે કોલ્ડ ડ્રિંક્સ. મોટાભાગના લોકો આજે પોતાના ઘરની અંદર મહેમાન આવે ત્યારે હવે કોઈ ચા, કોફી કે કોઈ અલગ વસ્તુનો ઉપયોગ કરતા નથી, પણ બધાના ઘરમાં આજે આપણે ફ્રીજને અંદરથી શોધવા જઈએ તો એકાદી કોલ્ડ ડ્રિંક્સની બોટલ તો મળે જ છે અને મહેમાનોને પણ આપણે કોલ્ડ ડ્રિંક્સ પાવામાં ખૂબ આનંદ અનુભવીએ છીએ. જે કોલ્ડ ડ્રિંક્સની અંદર ઘણા બધા એવા તત્વો છે જે આપણા ઇન્ટરનલ ઓર્ગેનને ડેમેજ કરી રહ્યા છે. તો આ વસ્તુ આપણે જાણવા છતાં લગભગ લગભગ ટોટલ લોકોને ખબર છે કે કોલ્ડ ડ્રિંક્સ આપણા સ્વાસ્થ્યને નુકસાન કરી રહ્યું છે, પણ આજે આપણે ડિટેલમાં જાણીશું કે એવી કઈ વસ્તુ અંદર આવે છે જેના કારણે આપણા ઓર્ગેનને ડેમેજ થાય છે, આપણા સ્વાસ્થ્યને હાનિકારક થાય છે. કોલ્ડ ડ્રિંક્સની અંદર બે પ્રકારનું સુગર આવેલું છે, એક ગ્લુકોઝ અને બીજું ફ્રુક્ટોઝ, અને એના કારણે આપણું લીવર છે એ ડેમેજ થાય છે અને એ મુશ્કેલીમાં મુકાય છે. લાંબા ગાળે વધારે પડતું કોલ્ડ ડ્રિંક્સ પીવાથી કેન્સર જેવી ગંભીર બીમારીના પણ લોકો ભોગ બની રહ્યા છે અને આ બધી વસ્તુ સામે આવતા ઘણો બધો સમય લાગી જાય છે. માણસને અંદાજ નથી આવતો કે શેના કારણે મારા બોડીમાં આ બધી વસ્તુ ક્રિએટ થઈ. ઘણી બધી વખત કંઈ કરતા ન હોય, બહારનું પણ ખાતા ન હોય, પણ ગમે ત્યાં જાય ત્યારે કોલ્ડ ડ્રિંક્સનું સેવન કરતા હોવાના કારણે પણ કેન્સર જેવી ગંભીર બીમારીના ઘાત આપણે બની શકીએ છીએ. એક જ કોલ્ડ ડ્રિંક્સની બોટલની અંદર કમસે કમ 10 ચમચી જેટલી સુગર આવે છે અને એ પણ ઘણી બધી વખત આર્ટિફિશિયલ સુગર પણ આવે છે, કેમિકલ સુગર પણ આવે છે, તો જેના કારણે લાંબા સમયે આપણને ડાયાબિટીસ થવાની પણ શક્યતા છે. અને આવી જ રીતના આપણે આપણા પાચન તંત્રને બગાડી રહ્યા છીએ. કોલ્ડ ડ્રિંક્સ આપણા શરીરમાં આવતાની સાથે જ સુગરનું પ્રમાણ વધી જાય છે, જેના કારણે આપણને તરત જ ઓડકાર આવી જાય છે અને તૃપ્તિ લાગે છે. અને ઘણી બધી વખત આપણને હેબિટ છે કે જમ્યાની ઉપર તરત આપણે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોઈએ છીએ અને જ્યારે ઓડકાર આવે ત્યારે આપણે એવો થોટ આપતા હોઈએ છીએ કે આજે વધારે ખવાઈ ગયું છે તો ઉપર સોડા પી લીધી અથવા તો કોઈ પણ પ્રકારની કોલ્ડ ડ્રિંક્સ પી લીધું કે જેના કારણે સરસ ઓડકાર આવી ગયો અને હવે ખાધું પચી જશે. હકીકતમાં આવું નથી. એના અંદર વધારે પડતા સુગરના કારણે આપણને ઓડકાર આવે છે અને એવું થવાના કારણે સુગર ઝડપથી વધે છે. આવું વારંવાર કરવાથી ડાયાબિટીસ આપણને આવી શકે છે અને સાથે સાથે વધારે પડતું સુગર વધવાના કારણે આપણે જે જમ્યા છીએ એનું ફટાફટ ચરબીમાં રૂપાંતર થાય છે અને ફેટની માત્રા વધે છે અને એના કારણે શરીરની અંદર જાડાપણું આવે છે, મેદસ્વીતા વધે છે અને ખાસ કરીને પેટનો ઘેરાવો વધે છે, પેટ ગોળા જેવું બને છે. જ્યારે પણ આપણે કોલ્ડ ડ્રિંક્સ પીતા હોઈએ છીએ ત્યારે તાજગી અનુભવીએ છીએ. એનું કારણ છે કે એની અંદર અમુક પ્રકારનું કેફીન પણ થોડા માત્રામાં આવેલું છે. જે કેફીન આપણને કોફી અને સિગારેટમાં મળી રહ્યું છે એ જ કેફીન એની અંદર પણ આવેલું છે, જેના કારણે થોડા સમય માટે આપણે તાજગી અનુભવીએ છીએ. પણ એ કેફીન જ્યારે શરીરમાં ભળી જાય છે ત્યારે અનેક પ્રકારના રોગો નિર્માણ થાય છે. સૌથી પહેલાં તો આંખો નબળી પડે છે. જે લોકો વારંવાર કોલ્ડ ડ્રિંક્સ પીવે છે એ ધીમે ધીમે કરીને પોતાનું કોન્સન્ટ્રેટ પણ ગુમાવે છે, પોતાનું કોઈ પણ કામ 60 મિનિટથી વધારે કરી શકતા નથી અને ધીમે ધીમે કરીને એને થાક પણ લાગવા મળે છે. જ્યારે આપણે કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ ત્યારે પેશાબમાં પ્રેશર ખૂબ વધારે આવે છે અને વધારે પ્રેશર આવવાના કારણે જે પાણીની જરૂર બોડીમાં હોય છે એ કામનું પાણી પણ બોડીમાંથી બહાર નીકળી જાય છે અને આવું વારંવાર થવાના કારણે કિડની પર પણ અસર થાય છે, કિડની ડેમેજ થવાની પણ શક્યતા છે. કેમ કે શરીરમાં પાણીની ખૂબ જ મહત્તા છે. એક વિડીયો આપણે પાણીનો પણ ઉતાર્યો છે અને આગળ તમે સર્ચ કરશો તો તમને મળશે કે શરીરની અંદર પાણી પણ ખૂબ જરૂરી છે, જે આપણે બિલકુલ એને નજરઅંદાજ કરી રહ્યા છીએ. તો આજેથી આપણે એ પણ ધ્યાન રાખીશું કે આપણા સ્વાસ્થ્યને સારું રાખવા માટે જેને ઝેરી તત્વોના નામે ઓળખાઈ રહ્યું છે એવું કોલ્ડ ડ્રિંક્સ આપણે નહીં લઈએ. ત્યાર પછી બીજી વસ્તુ છે બેકરી પ્રોડક્ટ્સ અને પાઉં. ખાસ કરીને અત્યારે આ સમયની અંદર સવારના નાસ્તાની અંદર જે હેલ્ધી ફૂડ ખાઈ રહ્યા હતા આપણે એને છોડીને લોકો અત્યારે બ્રેડ અને પાઉં ઉપર આવી ગયા છે. ઘણી બધી વેરાયટીઓ પાઉંની આપણા રસોડામાં જોવા મળે છે. સવારના બ્રેકફાસ્ટની અંદર આપણે બ્રેડ અને માખણ ખાઈ રહ્યા છીએ, બ્રેડ અને જામ ખાઈ રહ્યા છીએ. એમાં ગ્લુટોન નામનો પદાર્થ આવેલો છે. ગ્લુટોન ડાયાબિટીસને વધારવામાં પણ મદદ કરે છે, પાચન નબળું કરવામાં મદદ કરે છે અને એની અંદર ખાસ કરીને નમકનું પ્રમાણ પણ વધારે છે. કેમ કે વધારે પડતું નમક જ્યારે બોડીમાં જાય ત્યારે આપણા બોડીની અંદર જે સોડિયમની માત્રા જરૂરી છે એના સંતુલનને જાળવવામાં નડે છે અને એના કારણે આપણા શરીરની સિસ્ટમ ખોળવાય છે. તો એના માટે પણ જવાબદાર છે કે અનેક રીતે આપણે નમકનું પ્રમાણ બ્રેડ દ્વારા વધારે પડતા પ્રમાણમાં લઈ રહ્યા છીએ. અને સૌથી વધારે ગંભીર તકલીફ જેને આપણે કહીએ છીએ તે ડાયાબિટીસ સૌથી પહેલાં આવે છે. અને જ્યારે ડાયાબિટીસ આવી તો ડાયાબિટીસને આપણે આપણા શરીરની અંદર રોગનો મુખ્ય દ્વાર ગણીએ છીએ. કેમ કે ડાયાબિટીસ આવી એટલે એની પાછળ ધીમે ધીમે કરીને ઘણા બધા રોગો, નાના મોટા રોગો આવી શકે છે. ખાસ કરીને ગેસ, કબજિયાત અને અપચો, માઇગ્રેનની બીમારી, ડિપ્રેશનની બીમારી, આવી ઘણી બધી બીમારીઓ જેને આપણે સામાન્ય ગણીએ છીએ અને આપણા સ્વાસ્થ્યને નુકસાન ઘણું બધું કરી જતી હોય છે. પણ જો બ્રેડ તમે ખાઈ રહ્યા છો તો એને સલાડની સાથે, લીલા શાકભાજીની સાથે અને હેલ્ધી ફૂડની સાથે જો આપણે ખાઈએ તો એ માઇનોર થઈ જાય છે બ્રેડ, અને એની અંદર રહેલા જે લીલા શાકભાજીની અંદર રહેલા જે પોષક તત્વો છે એ આપણા શરીરની અંદર બ્રેડને પચાવવામાં પણ મદદ કરે છે. ખાસ કરીને ખાવા જ ન જોઈએ, પણ અત્યારના ક્રેઝ પ્રમાણે અમુક વર્ગ એવો છે કે એના વગર રહી જ શકતો નથી. એ લોકોને માટે આ ટિપ્સ છે કે એકલી બ્રેડ ખાવા અને રાંધેલા ખોરાક સાથે બ્રેડ ખાવા કરતાં લીલા શાકભાજી, સલાડ અને ફ્રૂટ સાથે જો આપણે બ્રેડ ખાઈએ એ આપણા સ્વાસ્થ્યની અંદર આપણને પોષણ આપવામાં મદદ કરે છે, જેના કારણે બ્રેડથી થતા નુકસાનથી આપણે કદાચ બચી શકીએ છીએ અથવા તો ઓછું નુકસાન થાય છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મોનોપોઝ પછી ઘણી બધી સમસ્યાઓ જોવા મળે છે. બ્રેડના વધુ પડતા સેવનથી ઘણી બધી વખત ન ખબર પડતા આપણા બોડીની અંદર જે હોર્મોન્સ બદલાઈ રહ્યા હોય છે, પરિણામે થાક વધારે લાગવો, મૂડ સ્વિંગ થવું અને અન્ય વાત વાતમાં નિરાશ થઈ જવું, હતાશ થઈ જવું, ડિપ્રેશનમાં આવી જવું અને પોતાના મૂડને વારંવાર બદલ્યા કરવો, આ બધા પ્રોબ્લેમ્સ સ્ત્રીઓને આવી શકે છે. માટે ખાસ કરીને એવા ખોરાકથી દરેક સ્ત્રીઓએ દૂર રહેવું જોઈએ. ત્યાર પછી ત્રીજી વસ્તુ છે ચિપ્સ અને કુરકુરે, જે ફૂડ પેકેટ અત્યારે આપણે લાવી રહ્યા છીએ. ખાસ કરીને ઘરની અંદર અત્યારે કોઈ પણ લેડીઝને પોતાની જાતે નાસ્તા બનાવવામાં અત્યારે સમય પણ નથી અને આળસ પણ છે, જે કહીએ તે, પણ ખાસ કરીને આવું કરવાના કારણે આપણા બાળકોને જે હેબિટ વધી રહી છે બહારના પડીકા લાવી અને ખાવાની, એના કારણે બાળકોનું જે જીવન અત્યારે અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે અને ખાસ કરીને એમના માઇન્ડ ઉપર અસર થઈ રહી છે, એમના સ્વભાવ ઉપર અસર થઈ રહી છે. ખાસ કરીને મગજની તકલીફ અને હૃદયની બીમારીઓ, કેમ કે ફૂડ પેકેટની અંદર જે ચિપ્સ અને કુરકુરે આવી રહ્યા છે, વારંવાર ઉપયોગમાં લેવાતા તેલમાં તળાઈ અને બની રહ્યું છે, જે ખાસ કરીને હૃદય ઉપરના ફેટને વધારી શકે છે, જેના કારણે કોલેસ્ટ્રોલ, બીપી જેવા રોગ પણ આવી શકે છે. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ભૂખને સંતોષવા માટે આપણે ખાસ કરીને અત્યારે પેકેટનો જ ઉપયોગ કરી રહ્યા છીએ, કેમ કે ફટાફટ મળે છે, સસ્તું મળે છે અને ઈચ્છા મુજબ સ્વાદમાં મળે છે. તો આપણે પહેલી પ્રાયોરિટી આપણે એને આપતા હોઈએ છીએ. અને જે ચિપ્સ આપણે ખાઈ રહ્યા છીએ એમાં ઉપરથી જે મીઠું વેરવામાં આવે છે, જેમાં સોડિયમનું પ્રમાણ વધારે હોવાના કારણે સ્વાસ્થ્યને ખૂબ જ હાનિકારક છે અને એટલા માટે આ જે પેકેટ ફૂડ છે એના કારણે કોલેસ્ટ્રોલ લેવલ પણ આપણું વધી રહ્યું છે. તો આવી રીતના આપણે જ આપણા શરીરના અને આપણા સ્વાસ્થ્યના દુશ્મન આપણે પોતે બનીને બેઠા છીએ. તો તમાકુ પોતે જ પોતાની રીતે એક ઝેર છે, આપણે બધા જાણીએ છીએ. અને અત્યારે તમાકુને અનેક રીતે લેવામાં આવી રહ્યું છે, સિગારેટ દ્વારા, મસાલા દ્વારા, ગુટકા દ્વારા, માવામાં ખવાઈ રહ્યું છે, છીકણી તરીકે ઉપયોગ લેવાઈ રહ્યું છે. અને અત્યારે તો અનેક રીતે વ્યસનો થઈ રહ્યા છે. સિગરેટની અંદર ડ્રગ્સથી માંડીને ઘણા બધા એવા તત્વો, ચરસ અને ગાંજો પણ વપરાઈ રહ્યો છે, જે આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે છે. અને ખાસ કરીને અત્યારની જે નાની જનરેશન છે, જે ટીનેજર બાળકો છે, એ પણ આ વ્યસન તરફ આગળ વધી રહ્યા છે, ખૂબ જ વધી રહ્યા છે. ખૂણે ખાંચરે જ્યારે અમુક એવી જગ્યા પર આપણે જોતા હોઈએ છીએ ત્યારે ટીનેજરોના ટોળા જ્યારે સિગરેટના ધુવાડા ફૂંકતા હોય છે, આ જોઈને ખૂબ દુઃખ થાય છે. અને એ માટે પોતાના મા બાપને પણ ખબર પડવા નથી દેતા કે અમે આવું કોઈ વ્યસન કરી રહ્યા છીએ. આ પદાર્થ આપણને થોડા સમય માટે ખૂબ આનંદ આપે છે, પણ ધીમે ધીમે કરીને વધારે પડતા લાંબા સમયથી એનું સેવન કરવાથી આ જે આનંદ છે એ રોગમાં કન્વર્ટ થાય છે. માણસ ડિપ્રેશનમાં પણ આવી શકે છે અને ગુસ્સાવાળો પણ બની શકે છે. કેમ કે માણસને જ્યારે વ્યસન થઈ જાય ત્યારે એને જે એના સમયે એને જે વ્યસન છે એ વસ્તુ મળે નહીં ત્યારે એ બેબાકળો થઈ અને ગાંડાની જેમ પોતાના વ્યસનને શોધતો હોય છે કે મને ક્યાંથી તમાકુ મળે, મને ક્યાંથી સિગરેટ મળે. તો આવી રીતના કોઈ પણ ભોગે પોતાના જે વ્યસનને છે એનું સેવન એને કરવું જ પડે છે. અત્યારે ચિંતાની વાત એ છે અને સળગતો પ્રશ્ન એ છે કે પહેલાં એવું હતું કે મોટી ઉંમરના લોકોને વ્યસનો દ્વારા રોગો આવી રહ્યા હતા, પણ આજે 20-40 વર્ષના વ્યક્તિઓને પણ આવી ગંભીર બીમારીઓ આવી રહી છે, માત્ર ને માત્ર વ્યસનના કારણે, તમાકુના કારણે. અને ઘણી બધી વખત લોકો કહેતા હોય છે કે અમે તમાકુ છોડ્યું કે માવો છોડ્યો પછી મને આ રોગ કે આ તકલીફ આવી, પણ એવું નથી હોતું. કેમ કે આપણે બધા જ જાણીએ છીએ કે તમે જે અમુક વર્ષો સુધી સેવન કર્યું તમાકુનું અથવા તો કોઈ પણ સિગારેટનું કે પાન માવા કે ગુટકાનું, આ જે સેવન છે એ સેવન દ્વારા તમે તમારા બ્લડની અંદર એનું જે નશો છે, એનું જે ઝેરી તત્વ છે એ તમારા બ્લડમાં ભળી ગયું છે. એને 2-3 મહિના છોડવાથી કે 4-6 મહિના છોડવાથી કે 2-3 વર્ષ છોડવાથી એ ઝેરી તત્વ છે એ લોહીમાંથી બહાર નથી નીકળી જતું. એનો અસર 15થી 20 વર્ષ સુધી બોડીમાં રહે છે અને એ અસરના કારણે જ છોડ્યા પછી પણ આપણને કોઈપણ પ્રકારનો આવો કેન્સર જેવો ગંભીર રોગ આવવાની શક્યતા છે. અને એટલા માટે સમજવું જોઈએ કે અત્યારે વ્યસન છે તો અત્યારે જ છોડી દઈએ, તો આવી બીમારીઓના ભોગ આપણે ન બનીએ, આપણા બાળકોને પણ ન બનવા દઈએ અને આપણા સ્વાસ્થ્યને સારું રાખવાની જવાબદારી આપણે પોતે ઉપાડીએ. ધન્યવાદ.